જામનગરના જામજોધપુરના વેપારી પર લુખ્ખા તત્વો દ્વારા કરાયેલા હુમલાના બનાવમાં પ્રત્યાઘાત રૂપે જામજોધપુર સજ્જડ બંધ. જામજોધપુરના ત્રણ હજારથી વધુ વેપારી અને ગ્રામજનો દ્વારા રેલી યોજી મામલતદારને આવેદનપત્ર અપાયું. જામનગર જિલ્લાના જામજોધપુરમાં વધતી જતી લુખ્ખાગીરી તેમજ રોમિયોગીરીના સંદર્ભમાં તેમજ સોમવારે એક વેપારી પર લુખ્ખા તત્વો દ્વારા કરાયેલા હુમલાના બનાવના આ વિરોધમાં ગ્રામજનો અને વેપારીઓ દ્વારા જામજોધપુર બંધનું એલાન અપાયું, જેના સંદર્ભમાં જામજોધપુરના વેપારીઓ રોષભેર બંધ પાડ્યો છે. સમગ્ર જામજોધપુર સજ્જડ બંધ રહ્યું. ઉપરાંત ત્રણ હજારથી વધુ વેપારીઓ ગ્રામજનોએ ગાંધી ચોકથી એકત્રિત થઈ રેલી યોજી મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું. જામજોધપુર ટાઉનમાં છેલ્લા કેટલાક સમયથી વધતી જતી લુખાગીરી, રોમિયોગીરી, ઊંચા વ્યાજ વટાવના ધંધા, ટ્રાફિકના પ્રશ્નો, દારૂના વધતા જતા દૂષણો વગેરેના વિરોધમાં સમસ્ત ગ્રામજનો તથા વેપારીઓ દ્વારા સજ્જડ બંધનું એલાન અપાયું હતું. આજે સવારે અડધો દિવસ માટે તમામ વેપારીઓએ પોતાના વેપાર ધંધા રોષભેર બંધ રાખી પ્રચંડ વિરોધ કરાયો છે. માર્કેટિંગ યાર્ડ દ્વારા પણ સમર્થન અપાયું છે. યાર્ડમાં પણ બંધ પાડવામાં આવ્યું છે. ઉપરાંત ત્રણ હજારથી વધુ વેપારી અને ગ્રામજનો સવારે સાડા દસ કલાકે ગાંધી ચોકમાં એકત્રિત થઈ ગયા હતા. આક્રોશભેર રેલી યોજવામાં આવી હતી. મામલેદાર કચેરીએ પહોંચી ત્યાં માથાભારે શખ્સ સામે કાર્યવાહી કરવાની માંગણી સાથે વિસ્તૃત આવેદનપત્ર પાઠવ્યું હતું.
જામજોધપુર કાયમ માટે શાંતિપ્રિય શહેર રહ્યું છે, પણ જામજોધપુરની અંદર હમણાં લુખ્ખા તત્વોનો ત્રાસ બહુ વધતો જાય છે. બે દિવસ પહેલાં શનિવારના રોજ જે દુકાનની અંદર હિચકારી દુકાનની અંદર ઘૂસીને હુમલો કર્યો એ ખરેખર બહુ નિંદનીય બાબત છે. આને હિસાબે જામજોધપુરમાં એક પ્રકારનો રોષ તમામ વેપારીમાં, કોઈ જ્ઞાતિવાદ કે એ સિવાયનો રોષ સમગ્ર વિસ્તારની અંદર ભભૂકી ઉઠ્યો અને સ્વયંભૂ બધા ભેગા થઈ અને નક્કી કર્યું કે કાલે મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવાનું છે અને ગામ બંધ રાખવાનું છે. આની અંદર સ્વયંભૂ લગભગ પાંચ હજાર માણસો જેટલા, ચારથી પાંચ હજાર માણસો રેલી સ્વરૂપે મામલતદારને આવેદનપત્ર આપ્યું અને એક પણ ખૂણાની અંદર એક પણ દુકાન ખુલ્લી નહોતી. આ જામજોધપુરનો લગભગ પહેલો ઇતિહાસ હશે. આની પહેલાંના બંધના એલાનમાં કોઈ કોઈ દુકાન કોઈ પક્ષવાદ હોય કે ઓલું હોય એને હિસાબે ખુલ્લું રહેતું હોય, પણ આ ઇતિહાસ એવો છે કે એક પ્યાલી પણ ચાની જામજોધપુરની અંદર મળે નહીં એવું સજ્જડ બંધ રહી.
હર્ષલ ખંડેડિયાનો report, S nine news, Jamnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.